નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ તાજા બજાર ભાવ મેળવવા માગતા હોય અને આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવીને ઓલ પર સિલેક્ટ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. અને આપણી યુટ્યુબ ચેનલ પર 2000 ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થઈ ચૂક્યો છે અને જો હજુ આપણી યુટ્યુબ ચેનલ પર 5000 ખેડૂત મિત્રોનો પરિવાર જલ્દી પૂર્ણ કરવા માટે આ વિડીયોને તમારા બીજા ખેડૂત મિત્રોને ચોક્કસથી શેર કરી દેજો. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે જોઈએ તો કપાસ 1500થી 1585 સુધી, ઘઉં લોકવાન 504થી 545 સુધી, ઘઉં ટુકડા 507થી 580 સુધી, બાજરી 400થી 460 સુધી, તુવેર 1640થી 2210 સુધી, ચણા પીળા 1300થી 1405 સુધી, ચણા સફેદ 2000થી 2850 સુધી, અડદ 1700થી 1858 સુધી, મગ 1500થી 1650 સુધી, વટાણા 1070થી 2170 સુધી, સિંગદાણા 1475થી 1640 સુધી, તલ 2050થી 2431 સુધી, એરંડા 1005થી 1187 સુધી, સોયાબીન 814થી 841 સુધી, કાળા તલ 2850થી 3541 સુધી, લસણ 2500થી 3450 સુધી, ધાણા 1175થી 1425 સુધી, વરિયાળી 920થી 1270 સુધી, જીરું 4200થી 4900 સુધી, રાઈ 1010થી 1200 સુધી, મેથી 950થી 1300 સુધી, રાયડો 930થી 1044 સુધી, ગવારનું બીજ 1025થી 1025 સુધી, રજકાનું બીજ 4471થી 5505 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં 534થી 592 સુધી, કપાસ 1201થી 1536 સુધી, મગફળી ઝીણી 900થી 1131 સુધી, મગફળી જાડી 850થી 1251 સુધી, એરંડા 961થી 1181 સુધી, જીરું 3651થી 4911 સુધી, ડુંગળી લાલ 201થી 616 સુધી, બાજરો 401થી 481 સુધી, મગ 1200થી 1651 સુધી, ચણા 1250થી 1401 સુધી, ચણા સફેદ 1351થી 2721 સુધી, અડદ 1561થી 1851 સુધી, તુવેર 1431થી 2181 સુધી, રાયડો 1101થી 1101 સુધી, મેથી 926થી 1121 સુધી, વાલ 521થી 1861 સુધી, વટાણા 2201થી 2201 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ તો ઘઉં લોકવાન 440થી 561 સુધી, ઘઉં ચણા 1250થી 1403 સુધી, ચણા સફેદ 1370થી 2665 સુધી, જીરું 4050થી 4650 સુધી, તલ 2000થી 2508 સુધી, કાળા તલ 2900થી 3216 સુધી, ધાણા 1150થી 1338 સુધી, મગ 1450થી 1646 સુધી, બાજરો 451થી 451 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 412થી 584 સુધી, ઘઉં ટુકડા 454થી 614 સુધી, ચણા 1100થી 1402 સુધી, એરંડા 870થી 1160 સુધી, જીરું 4025થી 4590 સુધી, તલ 1720થી 2496 સુધી, કાળા તલ 2720થી 3586 સુધી, ધાણા 940થી 1271 સુધી, મગ 1300થી 1460 સુધી, શિંગદાણા 1265થી 1496 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના આપના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના 100% સાચા અને તાજા બજાર ભાવ. જો ખેડૂત મિત્રો, તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માગતા હોય તો આપેલા કોડને સ્કેન કરીને જોડાઈ શકો છો અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને જોડાઈ શકો છો. અને જો ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જલ્દીથી આપણી યુટ્યુબ ચેનલ પર 5000 સબસ્ક્રાઈબર એટલે કે 5000 ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થઈ જાય. અને જો કોઈ પણ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય ને ધંધાકીય જાહેરાત આપવા માગતા હોય તો આપેલા નંબર પર મેસેજ કરી શકો છો અથવા તો કોલ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.